વિરાટ વિજય દિવસની ઉજવણીના રૂપ જગત મંદિરમાં મધ્યાહન સમયે ભગવાનના વામન સ્વરૂપની વિશેષ ઉત્સવ આરતી પણ કરવામાં આવી હતી.
વર્ષ ઓગણીસો પાસઠથી વામન જયંતીના ગુગળી બ્રહ્મ સમાજ દ્વારા ધ્વજારોહણની પરંપરા છે. દ્વારકાધીશ મંદિરના પૂજારી પરિવાર તથા સમસ્ત ગુગળી સમાજ દ્વારા દર વર્ષે ઉજવાતા આ વિરાટ વિજય દિવસે આ વખતે દ્વારકાધીશ મંદિરમાં ગુગળી સમાજના અગ્રણીઓ તેમજ દ્વારકાના સંતગણ તેમજ સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિતિમાં ધ્વજાજીનું પૂજન તેમજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ પણ કરવામાં આવે છે. બાદમાં શ્રી દ્વારકાધીશ મંદિર ઉપર ગુગળી બ્રાહ્મણ સમાજ દ્વારા નૂતન ધ્વજારોહણ કરવામાં આવે છે. ગુગળી સમાજના પૂર્વ પ્રમુખ અશ્વિનભાઈ પુરોહિત ગુરુએ વિરાટ વિજય દિવસના ઉપલક્ષ્યમાં જણાવેલ કે ઓગણીસો પાસઠની સાલમાં દ્વારકાના તારણહાર દ્વારકાધીશના મંદિરના નૂતન શિખરે ત્યારથી જ ગુગળી સમાજ દ્વારા દર વર્ષે વામન જયંતીના દિવસે જ્ઞાતિ તરફથી ધ્વજાજી ચડાવાય છે અને ત્યારબાદ ક્રમશઃ રીતે ધ્વજાજી ચડાવવાનું મહાત્મ્ય વધતા પહેલા જ્યારે લગભગ દર પંદર દિવસે કે એકાદ માસે એકવાર ધ્વજાજીનું આરોહણ કરાતું, જ્યારે આજે દિવસમાં છ ધ્વજાજીનું આરોહણ થાય છે. વામન જયંતીના પવિત્ર દિવસે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં વંદન કરી દેશની અખંડિતતા તથા સુરક્ષા જળવાય તે માટે જગત મંદિરના શિખર પર નૂતન ધ્વજારોહણ કરવામાં આવે છે.
इस एकेडमी में एक विशाल संग्रहालय है जो परम ऐतिहासिक है और संग्रहालय में उत्खनन से प्राप्त ढेर सारी सामग्रियां प्राप्त हैं। उन सामग्रियों के क्रम में एक उन्नीस सौ पैंसठ में जब पाकिस्तान ने भारत पर आक्रमण किया था तो डेढ़ सौ बम गोले उन्होंने भा, भारत को नष्ट करने के लिए, द्वारका को जलाने के लिए छोड़ा था, जिनमें से एक भी बम फटा नहीं और सारे बम द्वारकाधीश मंदिर के शिखर के ऊपर से होकर निकल गए और द्वारका में जन धन की कोई भी हानि नहीं हुई, जबकि पाकिस्तान के कराची में घोषित कर दिया गया कि द्वारका जल रही है।
વર્ષ ઓગણીસો પાસઠમાં પાકિસ્તાનની એકસો છપ્પન બોમ્બની વર્ષા છતાં દ્વારકાનો ચમત્કારિક બચાવ થયો હતો. ઈસવીસન ઓગણીસો પાસઠમાં પાકિસ્તાન દ્વારા વામન જયંતીના દિવસે દ્વારકાના જગત મંદિર ઉપર રાત્રિના સમયે મેલીમુરાથી દરિયાઈ માર્ગે એકસો છપ્પન જેટલા બોમ્બથી ભીષણ બોમ્બમારો કરવામાં આવ્યો હતો, પરંતુ સુદર્શન ચક્રધારી જગતપાલક દ્વારકાધીશજીએ મંદિર તેમજ સમગ્ર નગરીનું રક્ષણ કરી સમગ્ર નગરીને બચાવતા એક પણ બોમ્બ દ્વારકામાં ન પડતા શહેરથી દૂર પડ્યા હતા. ત્યારથી ભગવાનનો આભાર માનતા આ શુભ દિનને વિરાટ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
ત્યારે પલમાં વિરાટ વિજય દિવસની ઉજવણી રૂપ જગત મંદિરમાં મધ્યાહન સમયે ભગવાનના વામન સ્વરૂપની વિશેષ ઉત્સવ આરતી પણ કરવામાં આવે છે અને ત્યારથી આ દિવસની અહીં દ્વારકામાં વામન જયંતીની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવે છે.